ભજન ભોજન આલ્યું, મફતનું હાંભળવા આલ્યું, તો આપણે સાંભળી શકતા નથી. ભાઈએ ખર્ચો કર્યો છે, દૂર દૂરથી આયા અને થોડીક જો આપણી વાત ના સાંભળો તો મનખો હેલે જાય. એમાં
જય હો, જય હો, વાહ, ભેમદાસ, વાહ.
કે મરણ ઘાટી આકરી, છોડો મનના કોડ. મરવું ને જલમવું બહુ કાઠું છે, હાવ હોલ્યું નથી. તો સંતો સુખમાં તપસ્યા કરીને ભજન કરી કરીને ઉજાગરા કરતા હશે. પણ આપણું મનુષ્ય અવતાર વારંવાર નથી આવવાનો. ચમ નથી આવવાનો? એક સાખીમાં કીધું છે કે જહિયા જલમ તું મુક્ત હતો, તહાં નતા કોઈ, છઠ્ઠી તમારી હો જગ્યા, કહાં ચલે બીંગોઈ. જન્મ તારા આપણા પાસે ઈર્ખા, આજે ખાઈ, માન મરી કોઈ નતું. એક ભજનમાં કીધું છે કે જન્મ તાર તું શું બોલી બોલતો તો, હવે બોલ્યામાં ઘણો ફેર છે. સાહેબ સમરું, સાહેબ સમરું, સમર્યા વિના પાર નહીં પડો. આપણે જન્મ તાર આપણા પાસે ઈર્ખા, આજે કઈ, માન મરી, સળ કપટ, કાકા કુટુંબ કોઈ નતું. અને આ ઉંમર શી અને મોજ શોખમાં આખો મનખો ગુમાયો. કોઈ મનખો એલેના છે, કોઈને કિંમત નથી કે આ જોતો જોતોમાં અવસર જાય છે. એક ભજનમાં કીધું છે, હલો, કે કાયા અમારી વાદળી વરસી હાલી જાય, બળતામાંથી બુકજું ભયું સાથે લેવા થાય. આ વાદળી, આ શરીર ઘડીકમાં પડી જવાનું છે અને કોઈ કિંમત નથી. પણ આ જાગ્રતમાં હોતા હોતા તમે રેણી કેણીમાં વ્યસન ફેશનથી દૂર રહો. એમાં આપણે આખી રાત ભજન બોલા નું પાળા નહીં તો જિંદગી બરબાદ થઈ જાય. એનું એમ કીધું છે કબીર સાહેબે કે બુરી આદત સુધાર ગયા, હો ગયા ભજન. મન કા તારંગ માર ગયા, હો ગયા ભજન. આપણી આદતો સુધારો, ઈર્ખા સુધારો, હજે કઈ માન મરી, ચા, બીડી, તમાકુ, ગોજો, આ મનુષ્યને ના હોવું જોઈએ. એક સાખીમાં કીધું છે કે મનુષ્ય તેરા ગુણ બડા, માંસ ના આવે કામ, હાડકા કા ના મળે ઘરણા, તવચા કા ના વાગે ઢોલ કે નગારા. એમ કીધું કે પટેલ તારા ગુણ બડા, કે વાણિયા તારા ગુણ બડા, મનુષ્ય તારા ગુણ બડા.
વાહ, વાહ.
તો મનુષ્યનો ગુણ આપણે ધારણ કરવો પડે. પાંચ વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષયના હિંડોળામાં આપી રચ્યા પચ્યા છે. એક ભજનમાં કીધું છે કે જૂના જન્મોની ભૂલ પરખાવો સાહેબ, તમે મારે ઘરે આવો. આ એક જૂના જન્મની ભૂલ પરખતી પરખતી આવી છે. એમાં મનુષ્ય અવતારમાં આપણે એક મોકો મળ્યો છે, શેનો ભજન કરવાનો. ત્રણ ખાણીમાં મોકો નથી. ત્રણ ભાઈ શાંતિથી સાંભળો, કાલે આ વાત નહીં આવે. મનુષ્ય એવો મોકો મળ્યો છે, ત્રણ ખાણી છે એ ભોગ ભૂમિકા છે. મરવું, જલમવું, ખાવું, મરી જવું. મનુષ્ય ખાણી છે, કર્મ ભૂમિકા છે. ત્રણ ખાણીનો રાજા આ મનુષ્ય છે. મનુષ્ય ધારે તો સ્વર્ગમાં જઈ શકે છે અને મનુષ્ય ધારે તો નરકમાં થઈ શકે છે. આ દરવાજો એક મનુષ્યનો મળ્યો છે. એકમાં કીધું છે કે દાડાનો ભૂલેલો મૂર્ખો રાતે ઘરી, હા, રાતનો ભૂલેલો મૂર્ખો દાડે ઘરે આવે અને દાડાનો ભૂલેલો મૂર્ખો ભવ ભવ ભટકે. એક મનુષ્ય ખાણી છે, તમારો દાડો છે, અને ત્રણ ખાણી છે. એમાં જ્યાં ચેડે આપણે પશુ પંખી ઉત્પન્ન ખાણીમાં પાંચ આપણું કાંઈ ચાલતું નથી. પશુ અત્યારે પાણી પીવું હોય તો એને કોઈ પાઈ શકે એમ નથી, અને તમે હાલ પાણી પીવો તો માજી શકો એમ છો. પણ હાવ વેલે જાહેરો, તમે ભજન બોલો ગમે એટલા, પણ રેણી ના રહો. જેમ ડૂરું આખો દાડો કૂટા પણ દાણો ના લેકડે, એવો અવસર આપણો જાહેરો. વર્તમાન સુધારો અને મા બાપની સેવા કરો. બોલો સદગુરુદેવ કી જય.